આખલી હતી, બેઠે જ નહીં. રસ તો ખાઈ ગઈ ને, કાંઈ છે નહીં, તો ખાઈ જ ગઈ હોય ને.
ત્યારે ભેં હાલી આવે છે, અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ.
ખાઈ ગઈ જરે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે જુઓ, તમને લાગતું હશે કે અંધારું છે, તો કે અંધારું ફૂલ થઈ ગયું છે. અને આપણી એક ભેં જે જંગલમાં વીઈ ગઈ હતી, જો કે માલને હમણાં સંભેળ્યા ત્યારે ખબર પડી કે ભેં આવી નથી, તો ભેં જંગલમાં વીઈ ગયેલી હતી. અમે ગોતતા હતા કહ્યું ના, તો અત્યારે આપણે ભેહું ભેહું ધોઈ અને પાછા જઈ રહ્યા છીએ. અમારા બાપુજી ગયા છે ભેંસને ગોતવા માટે, તો એ ગોતવા માટે ગયા ત્યારે ભેંસ ત્યાં વીઈ ગયેલી હતી જંગલમાં. તો એ લાવે છે પારું લઈ અને આપણે પાછા જઈ રહ્યા છીએ હામાં. ભેહું થઈને હવે અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ, કંઈ દેખાય એમ નથી. અને ભેંસ આપણે જંગલમાં વીઈ ગઈ હતી રેઠી, જો કે માલ સંભાળ્યા ત્યારે ખબર પડી કે ભેંસ આપણી આવી નથી, તો તે વીઈ ગઈ હતી. તે તેમ અને અમારા બાપુજી આવી રહ્યા છે. પિંગ પોપ એ પિંગળી, જો આ ભેંસ રેટી વીઈ ગઈ હતી અને ખબર પણ હમણાં પડી એટલે ગોતતા હતા આપણે. તો આ ભેંસ આપણી બારમી વિયાણી છે અને તેમને પાડી આવી છે અને ભેં રેઢી વીઈ ગઈ હતી જંગલમાં. ક્યાં વિયાણી લીધી? બેઠી હતી કે ઊભી હતી?
બેઠી હતી થોડી, આવે પાડી માથે માથું રાખીને પગાડતી. હું તો પેલા આવ્યો ને આવ્યું ઓલું એવું હોત બેઠેલી હોય એવું કઈ ગળા બળા લઈ ગયા ને. મેં કીધું, આ ભેંસ તો અહીં બેઠેલી છે, ગારો બારો કઈ ફેટે નથી કહો. માદળા વાળી તો ન હોય બેઠી હોય તો માદળું બાદળું કઈ નહીં, સવારની જ અહીંયા કર્યું.
આ પારું બે બે અહીંયા બેઠા.
માથે થોડા ચડી ગયા ત્યાં ઓલા માલને તે પાછા ન વેળા હોત તો ઉરમાં જ આવત.
ન્યા લગે તું વાળવા ગયો છો, ન્યા ન્યા હતી.
એની માથે આણી કરો, ઓલો બીજો કાદો આવે એની પડશે, બીજો કાદો નથી આમ ઓલો આડો એ કાળુકડા છે એમાં. સવારે અહીંયા આવી.
અટાણ જો આપણે ઘરે લઈ જઈએ છીએ.
આખલી હતી, બેઠે જ નહીં.
ત્યારે ભેં હાલી આવે છે, અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ.
ખાઈ ગઈ જરે.
તો આપણે ઘરે પહોંચાડી દીધી છે પીંગ, પણ ઘરે પહોંચ્યા ફૂલ અંધારું થઈ ગયું છે. અને ભેંસ જો આપણે આવી ગઈ છે, અહીંયા આપણી ચોક પણ આવી ગઈ છે. અને ત્યાં પણ આવે છે.